સાબર ડેરીમાં થયેલ ભરતી બાબતે કોર્ટમાં પિટિશન દાખલ કરાઈ, પશુપાલકોનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3.5 લાખ પશુપાલકોને રામ રામ અને નમસ્કાર. છેલ્લા ઘણા સમયથી આપણી લડાઈ અવિરત ચાલુ છે. સહકારી બાયલોઝ, સહકારી કાયદાઓ જે પ્રમાણે કહેતા હોય એ પ્રમાણે એ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. તારીખ 8/10ના રોજ નામદાર હાઈકોર્ટમાં આપણે પિટિશન ફાઇલ કરી છે ભરતીના વિરુદ્ધમાં, કારણ કે આ ભરતી મેળો બંધ નહીં થાય. આપણને જે નફો ઓછો મળે છે એનું મુખ્ય કારણ એક ભરતી પણ છે, ગેરવહીવટ તો ખરો જ. અને બીજું, જે જે જાગૃત મંડળીઓએ આપણને ઠરાવ કરી આપ્યા છે બોર્ડ ઓફ ડિરેક્ટર્સના વિરુદ્ધમાં, ચેરમેનશ્રીના વિરુદ્ધમાં, એ ઠરાવોની આખી ફાઇલો આપણે માનનીય મુખ્યમંત્રી, માનનીય સહકાર મંત્રી, ગુજરાત રાજ્યના ભાજપના પ્રદેશ મહામંત્રી રત્નાકરજીને પણ આપેલી છે. એટલે ઉપરથી એમને સ્પષ્ટ આદેશ અને પ્રેશર છે કે ભાઈ, તમારા વિરુદ્ધમાં આટલા બધા ઠરાવો કઈ રીતે થયા છે? એટલે જવાબ આલવાની સાબરડેરીના સત્તાધીશોની કોઈ ત્રેવડ નથી. એટલે આજ રોજ તારીખ 14/10/2025 અને સમાચાર મળ્યા છે એ પ્રમાણે ડેરીએ ડેરીએ એમના સુપરવાઇઝરો અને મળતિયાઓ ફરી રહ્યા છે કે ભાઈ, આ ઠરાવ ખોટા કર્યા છે, ભૂલથી કર્યા છે, એ રીતના મને બીજા નવા ઠરાવ કરીને આપો. તો આ વિડીયોના માધ્યમથી હું અને મારી સમગ્ર ટીમ, વડીલ મુરબ્બી ઉત્તમભાઈ પટેલ અને બીજા જે અન્ય કાર્યકર્તાઓ છે, સાયલેન્ટ હોય, એક્ટિવ હોય, બધા જ એમના વતીથી સાબરકાંઠા જિલ્લાની દરેક દૂધ મંડળીના ચેરમેન, સેક્રેટરી અને કમિટી સભ્યોને વિનંતીપૂર્વક જણાવું છું કે આપ સૌ પશુપાલકોનું હિત ધ્યાનમાં રાખજો અને પશુપાલકોનો વફાદાર રહેજો. એવો કોઈ પણ ઠરાવ કે કાગળ ના બનાવતા કે આવતીકાલે આપનું ગામ ભેગું કરીને આપના પશુપાલકો આપને જોડે જવાબ માગો તો આપ આપી ના શકો. એટલે આ લડાઈ ફક્ત એક ભાવફેર પૂરતી નથી અને એક દિવસ પૂરતી નથી. આજે ભ્રષ્ટાચારનો સડો પેસી ગયો છે, એને યેન કેન પ્રકારે દૂર કરવો જરૂરી છે. નકા ધંધો આપણો બંધ થાય એવું છે. નુકસાન સરવાળે પશુપાલકોનું છે. પશુપાલકો હશે તો જ દૂધ મંડળી હશે અને દૂધ મંડળી હશે સ્થાનિક તો જ સાબર ડેરી ચાલશે, બરાબર? વહીવટમાં જે ભ્રષ્ટાચાર છે એને દૂર કરવાનો છે. ભ્રષ્ટાચારીઓ જે બેઠેલા છે એમને દૂર કરવાના છે. એટલે પશુપાલકોનું વફાદાર રહી, પશુપાલકનું હિતનું ધ્યાન રાખી અને આપ સૌ આગળ વધીએ એવી વિનંતીપૂર્વકની પ્રાર્થના છે. બાકીની વધુ માહિતી ઉત્તમભાઈ એમના બ્લોગ ઉપર આપને સૌને આપશે, બરાબર? ભારત માતા કી જય, વંદે માતરમ, જય પશુપાલક, જય જવાન અને જય કિસાન. રામ રામ.